ફેમિલી આવડું આ કંઈક મેળો છે. અત્યારે આપણે ખાલી એમનો માટો મારવા જોવા આવ્યા હતા. જોઈ લ્યો, તમને તમને દેખાડશું. આ જ છે, હમણાં તો બીજું તમને દેખાડ્યું. ફેમિલી, રોડ બ્લોક થઈ ગયો છે અહીંયા. તો જા થયો છે, હવે ફરી ફરીને જવું પડે બધા. એક તો ચાલુ વરસાદ આવે છે ને અને અત્યારે રમકડાની પડી છે.
બંદૂક બંદૂક લેવી છે? આનું શું હે?
લે છે ભાઈ રમકડા બમકડા. વરસાદ છે, મેં તમને લોકોને બે થી ત્રણ ફેરે ફાઇનલી માણા ચેક કરો, જોઈ લ્યો, એવું તેવું છે ભાઈ, બહુ વધારે નથી. જે મંગળવાડી મારા લીધી ઈ છે, બીજું કઈ છે નહીં. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? એકદમ બધા મજામાં જશો ને મજામાં જ રહેશો મિત્રો. અત્યારે આપણે જાય છીએ કે બાજુ ખબર તો એડામાં જવાનું છે. મેળો થઈ ગયો તો આપણે ગામની અંદર ઓપનિંગ થઈ ગઈ છે, એટલે મેળામાં બીજું કંઈ નથી, જમ્પિંગ વમ્પિંગ એ બધું છે. તો જે પણ છે ચાલુ થઈ ગયું છે, તમને લોકોને દેખાડશું. બાકી નહીં હોય તો તમને કંઈક યુનિક દેખાડવાની કોશિશ કરશું. જી જી સાચું છે, આપણે કહેશું ભાઈ, કોશિશ કરશું તમને નવીન કન્ટેન્ટ હારવાના મસ્ત દેતા રહે. અને તમારે લોકોનું એક જ કામ છે, નવ વાગે ખાલી જોવાનો વીડિયો. ઓકે, એટલું કરી નાખ. ફેમિલી, આવડું આ કંઈક મેળો છે. અત્યારે આપણે ખાલી એમનો માટો મારવા જોવા આવ્યા હતા. જોઈ લ્યો તમને, હા આવી ગયો. તો ભાઈ મેગો આપણે મુસ્તુફાઈ આવી ગયો છે, તો મુસ્તુફાને લઈને જાય ડાયરેક્ટ. હાલે હાલ. ફાઇનલી ભાઈ એ તો આવતો નથી, કોક ભેગો વયો ગયો, એટલે અમે બે જઈ લાગી. હવે જવા માટે ક્યાંય આવવું નથી, તો પછી હું આપણે એકલા આયલા જઈને ભાઈ. માણા ચેક કરો, જોઈ લ્યો, એવું તેવું છે ભાઈ, બહુ વધારે નથી, એટલે કઈ આશા ન રાખતા ખોટે ખોટે કે એમ બહુ મેળો છે. જે મંગળવાડી મારા લીધી ઈ છે, બીજું કઈ છે નહીં. જોઈ લ્યો, બહારથી નહીં તમને દેખાડ દે, બસ કરો જલસા તમે, જવા દો. હાલો ભાઈ, આપણે સાંજે આવીશું તે તમને દેખાડશું. આ જ છે, હમણાં તો બીજું તમને દેખાડ્યું, બીજું કાંઈ છે નહીં. જોઈ લ્યો, વડિયામાં બનાવ બહુ બની ગયો છે. આપણે ઇન્સ્ટાની અંદર લાઈવ હતા ને સારી વોચિંગ હતી એની અંદર, તો ફોન આવ્યો કે ઝાડવું પડી ગયું છે, આવો વીડિયો ઉતારવો. મેં કહું હાલો પોગી જ જાય તમ તારે વીડિયો ઉતારવા આપણે મોડા ન પોગી ગયા, એટલે વીડિયો ઉતારવા આપણે વહેલા જવું પડે. તો ડાયરેક્ટ ત્યાં જાય છે ને રોડ બ્લોક થઈ ગયા, એમ વાત કાં જવા મળે છે તો તમને દેખાડું. જો ફેમિલી, રોડ બ્લોક થઈ ગયો છે અહીંયા. તો જા, તો મેન રોડ જ આખો બ્લોક થયો છે, હવે ફરી ફરીને જવું પડે બધાને. તો આ ટાઈપની કંઈક બનાવ બન્યો હોય અહીંયા, આખો રસ્તો જ બ્લોક થઈ ગયો છે, જોઈ લ્યો. હવે જાય છે ભાઈ તમારા માટે સ્પેશિયલ આપણે ઓલી બાજુ, ત્યાં તમને બ્લોક કરીને એ બાજુ દેખાડીને વીડિયો ઉતાર લઈએ આપણે જે ઉતારવાનો છે. આ ટાઈપનો કંઈક બનાવ બનેલો ઘટના છે. ઘટના સ્થળે આપણે પોગી ગયા છીએ, દોડી ચૂક્યા છીએ. કોણ તમે ક્યાં હતા? જોઈ લ્યો,
હવે થાંભલો પડી ગયો
જો આ થાંભલો બામલો બધું પડ્યું હતું ભાઈ અહીંયા.
જો.
ફેમિલી ચાલુ વરસાદમાં આપણે નીકળ્યા છીએ, જે બાજુ નીકળે એટલે હવાનો ચાલુ જ છે ને હાવ ધીમી ધારે. ને તમારા ગામમાં કી ટાઈપનો વરસાદ છે મને કમેન્ટમાં જણાવજો ચોક્કસ. તો અત્યારે આપણે મેળા બાજુ ગયા હતા પણ કાંઈ હતું હવે કચકાણ હતો, કચકાણ હતો, કચકાણમાં તમે રમો તો વાત અલગ છે. સાંજે જવું કાંઈક રાઈટ બાઈટમાં તો આપણે તો ક્યાંય બે વાર છે નહીં, એટલે આપણે ઉંમર મોટી થઈ ગઈ ને આપણે ઉંમર જેટલું કાંઈ છે નહીં. એક ચકેડી છે એમાં આપણે દેતા નથી. એ જોઈ લ્યો રિટર્ન બગીચો, આપણા મારા બગીચે આવ્યા છે. ત્યાં નથી જવું, બધા એમ કહે છે કે મેળામાં જવું નથી, મેળામાં કાંઈ છે નહીં, ખોટે ખોટે કચકાણ વાળા થઈ જાય. ને અમે તો આખા ભીના થઈ ખોટે ખોટે સ્પેશિયલ વિડીયો ઉતારવા માટે જાય છીએ. તો એવું છે, આનો વિડીયો ઉતારવા આવું છે. ઉતારશું ટૂંક સમયની અંદર, તમને ઇન્સ્ટાગ્રામની અંદર તેનો વિડીયો જોવા મળશે ને યુટ્યુબમાં પણ. તો જોરદારનું વાતાવરણ થયું છે, જોવો ખાલી અંધારું થયું છે ભાઈ ફૂલ, ને વરસાદ ચાલુ જ છે હવાનો કન્ટિન્યુઅસલી, ધીમે ધીમે તારે ના રુદો રખડીને આવે છે ભાઈ ક્યાંકથી. તો હવાનો વરસાદ આરી ભાઈ નો છે. સલીમભાઈ આવી ગયા આપણે ભેગા. હું કે સલીમભાઈ એનો ધોવો છે ભાઈ અસનેન ભાઈ.
હા મોજે મોજ.
એક તો ચાલુ વરસાદ આવે છે ને અને અત્યારે રમકડાની પડી છે.
બંદૂક બંદૂક લેવી છે? આવું લેવું છે?
જોઈ લ્યો મિત્રો, ભીના થાય છે વરસાદમાં.
આ ફુગા થાય છે ને, આનું શું હે?
ના ના છોકરો કાંઈક લેશે ભાઈ રમકડા બમકડા.
હરખું કહી દેવાનું.
નેવું આપજે લઈ લે. જો આ હવારથી હાન લગીને આપણે કેટલી ફેર અહીંયા આટો બાટો મારવા ગયા. ભાઈ સલીમ
હવે વરસાદ જતો જ નથી યાર.
ભાઈ વરસાદ રહેતો નથી. રમકડું લઈ લીધું ફાઇનલી. રમકડું ભાઈ સ્પેશિયલ રમકડું લીધું. બોલ વરસાદનું, બોલ વરસાદમાં રમકડું લેવું. હું લીધું તે? હાલો ભાઈ રમકડું લઈ આવો, રમકડું લેવું હોય તો લેતા જો અહીંયા મેળામાં ભાઈ, બરોબર ને? એટલે કે તમે જોતા છો એટલે કે કદાચ મેળો હશે તો સારું છે. બાકી જે ઓ ભાઈ ગો ભાઈ, આ ઓ આ તો દીકરો દીકરો ઓ ભાઈ ગઈ
કરી નાખ્યું કામ.
શેમ્પુ નાખી ગયા.
પાણી નાખે, પાણી નાખ દે એટલે થઈ જાય.
દેખાડે કેમ થાય છે દેખાડામાં. જો મિત્રો હમણાં એનું આવડું ડબ્બી ગટરમાં પડી ગઈ ભાઈ, ભાઈ હમણાં પોતે ગટરમાં પડી ગયો. બતાવે છે કદાચ થતું નથી ને છ વાગી ગયા. ઇન્સ્ટામાં મેકવાનો છે વિડીયો, જલ્દીથી મેકી ને મશીન પણ પડ્યું પેલા ને પછી ગટરમાં એ પણ વળી ગયો. કાંઈ વાંધો નહીં, આવી ગયો છું ઘરે હું ફાઇનલી. હા ને થઈ ગયો છે વિડીયો એડિટિંગ કમ્પ્લીટ ને કાલે જાશું પાછા મેળાની અંદર ને કાલે કી ટાઈપનું રહેશે તો જોવાનું ભૂલતા નહીં. ને આજનો વિડીયો ગમે તો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશું બીજાની અંદર, ત્યાં સુધી.